આવડી બોડી સંખ્યામાં કોળી સમાજ જ્યારે મળ્યો હોય તો જય કોળી સમાજ એવી અહીંથી માંધાતાની જે બોલાવો તો બધા ઊંચા હાથ કરીને એક વખત જે બોલાવજો. બોલો જય કોળી સમાજ માંધાતારી જય હો, જય હો. હવે બધાએ પોતપોતાનું વ્યક્તિત્વ તો આપ્યું, પણ આજે જે નવ દંપતીને પ્રભુતાના પગલાં પાડવા માટે જાય છે તો આપણે એને એક સ્તુતિ અને એક નાનું એવું મારું પોતાનું એક લોક સાહિત્ય છું, એક કલાકાર છું અને આ પરિવારની સાથે વર્ષોથી મારો નાતો જોડાયેલો છે. મકવાણા સાહેબે ખૂબ સરસ મજાની વાત કરી. આપણી પ્રાંતમાં નવી એક આગની ઓળખ આપીને અહીંયા તમારા સમાજને
નાર છે એમ ગીગો બાપો જ્યાં સુધી ખીજાય ને ત્યાં સુધી અમને મજા નથી આવતી. એટલે એ ખીજાય ને એટલે અમને જે અહીંથી જે કાર્યક્રમ કરવાની મજા આવે એ આખી જુદી જ છે. અવિરતપણે જે એમની સેવા છે એ સેવાને ફરીવાર બિરદાવીએ અને આગળનો કાર્યક્રમ હવે ચાલુ કરીએ. નાગાભાઈ
મળે એટલું જ જોવાનું. અમારા ડૉક્ટર છે નારાયણભાઈ ને અમારા હિતેશભાઈ કરગટિયા ને અમારા બે સાહેબો આવ્યા છે, ગોવિંદભાઈ ને ડાભી સાહેબ ને. આપણે દરેક પાસેથી આપણને શીખવા મળે એ આપણે જોવાનું છે. કેમ કે દરેકની અંદર તમે એમ કહો ને તો કોકને સમાજને ઉદ્ધાર કરવો હોય તો એનું સારું પાસું વિચારો. અમારે જો વિજયભાઈ છે, ક્યાં ગયા વિજયભાઈ બાલસ હતા તે આવી ગયા ને? હવે વિજયભાઈ બાલસ છે એ અમારા પુત્ર સમાન કહેવાય. વિજયભાઈ બાલસ ભલે અમે એમ કહી શકીએ, પણ એણે કેટલી પ્રગતિ કરી એની નોંધ લ્યો તમે કે ભાઈ વિજયભાઈ બાલસ અત્યારે જો અહીં આપણે બોર્ડિંગ વિદ્યાર્થી ભવન તમને વરાજાને ઉતારા આપ્યા હતા, ત્યાં એની પોતાનું ઘરનું મકાન છે, સ્કોડા ગાડી છે, એના મિસિસ છે અને.